Shri Valinath Mandir સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પોલીસે પણ બેઠક યોજી હતી, જેમાં રેન્જ IG Virendrasinh યાદવની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. મહેસાણા એસપી તેમજ DYSP અને વિસનગર પીઆઈ સહિત આગેવાનો તેમાં હાજર રહ્યા હતા. લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોવાથી કંટ્રોલ રૂમ પણ બનાવવામાં આવ્યો છે. સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. VVIP લોકો માટે પણ ખાસ વ્યવસ્થા કરાઈ છે. રેન્જ IG Virendrasinh યાદવની Gujarat First સાથે વાતચીત.
વાળીનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અહીંયા રોજ લાખોની સંખ્યામાં હરિભક્તો આવતા હોય છે અને આ ભક્તો જે છે તે મહાદેવને દર્શન માટે આવતા હોય છે અને તેને લઈને સિક્યુરિટીની બંદોબસ્તને લઈને રેન્જ IG સાહેબ દ્વારા જે છે તે અહીંયા નિરીક્ષણ અને રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સર, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, રોજના લાખોની સંખ્યામાં હરિભક્તો આવે છે. આ ભક્તોને અહીંયા આવતા અને અહીંયા દર્શન કરવા માટે પોલીસની કેવી બંદોબસ્તની વ્યવસ્થા રહે છે? 16 તારીખથી લઈને 21 તારીખ સુધી કેવા પ્રકારની વ્યવસ્થા જોવા મળશે અહીંયા?
વાળીનાથ મહાદેવજીના દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓ કાફી સંખ્યામાં આવી રહ્યા છે અને આ માટે પોલીસ બંદોબસ્તમાં છે. 16 તારીખથી જ્યારથી શરૂ થયો છે ત્યારથી પોલીસ છે અને જે આગામી જે વીઆઈપી જે વિઝિટ છે એના માટે પણ પોલીસ સજ્જ છે અને તમામ પ્રકારની જે તૈયારીઓ પોલીસ દ્વારા અને આયોજકો દ્વારા જે આપસી સમન્વય સાથે જે કરવામાં આવી રહ્યો છે અને જે જે આયોજકો તરફથી સૂચન પણ મળે છે પોલીસને, આનું પણ નિરાકરણ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
સર, અહીંયા કંટ્રોલ રૂમ પણ ઊભો કરવામાં આવ્યો છે કે કોઈ પણ વ્યક્તિ આવે કે કોઈ જે ફરિયાદી હોય કે જેને કોઈ વસ્તુ ગુમ થઈ હોય કે તેને લઈને પોલીસને પણ જાણ કરી હોય તો તેનું નિરાકરણ પણ તાત્કાલિક થાય તે પ્રકારની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે.
બિલકુલ, પોલીસનું એક કંટ્રોલ રૂમ પણ છે અહીંયા અને કોઈ પ્રકારની કોઈની કોઈ વસ્તુ ગુમ થઈ ગઈ હોય યા પછી કોઈ માન લો કે નાનું બાળક હોય યા માતા પિતાથી અલગ થઈ ગયા હોય તો આ બાબતે પણ તાત્કાલિક સ્વયંસેવકો દ્વારા, આયોજકો દ્વારા અને અન્ય લોકોને પણ સૂચના કરવામાં આવી છે અને એ લોકો એવી કોઈ વસ્તુ બને તો તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરે છે અને પોલીસ એના માટે પછી જે કાર્યવાહી કરવાની હોય છે તે માટે પણ અધિકારીઓ છે અને એ કરી રહ્યા છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર સર અમારી સાથે વાત કરવા બદલ. તો આ હતા ગાંધીનગર રેન્જ IG જે છે તે કે જેમણે જણાવ્યું અહીંયા જે રિવ્યુ બેઠકનું એક આયોજન કરવામાં આવ્યું હતું. આ રિવ્યુ બેઠક જે છે તો 16 તારીખથી લઈને 21 તારીખ સુધી ચાલનાર આ વાળીનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તેને લઈને હતી. સાથે 22 તારીખે જ્યારે વડાપ્રધાન આવે છે તેને લઈને પણ હજુ એક આગામી બેઠક જે છે તે પણ કરવામાં આવશે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, વાળીનાથ ધામ, મહેસાણા.